જુઓ પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારે જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવિભૂત કરે એવો વિડીયો છે અને એ લુખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે એક ગુંડા કે જે જનતાના હિતમાં દેશના હિતમાં સનાતનના હિતમાં કામ કરતા હોય છે એ ગુંડાઓ તો વંદનીય છે પરંતુ જે ખોટી રીતે લુખાગીરી દાદાગીરી કરે નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે એવા લુખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે એક રાષ્ટ્રને વફાદાર અને એમ અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સિટી પોલીસ તંત્રની થઈ છે એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારીને તમારી બધાની ફરજ છે એક તો લાગવક એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દાઓ પર ડાયવર્ઝન કરવામાં આવે છે અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવક ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ અને બે ત્રણ દિવસ પહેલાં ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ પંદર એમએલએ ત્રણ એમપી પી બે મિનિસ્ટરોને કેન્દ્રીય મિનિસ્ટર આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમીદ નથી હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી તો આનો અર્થ શું છે એટલા માટે જ્યારે ગુજરાતમાં દોઢ અઢી અઢી કરોડનું પોપ્યુલેશન છે કોળી ઠાકોર સમાજનું નાખા વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે આજે નવનીતભાઈ સાથે છવ્વીસ કરોડ કોળી સમાજ એમની સાથે છે ગુજરાતના અઢી કરોડ લોકો એમની સાથે છે એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે જે યુવાનો છે એ બધા જાગી ગયા છે એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખંખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની ભારતની ક્રાઈમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું જી जिरा okay. बहिनी okay. okay.